બનાસકાંઠાના વિભાજનના વિરોધને લઈને રાજકારણ ગરમાયું છે. પૂર્વ ધારાસભ્ય મફતલાલ પુરોહિતના શંકર ચૌધરી પર આક્ષેપ. પૂર્વ એમએલએ મફતલાલ પુરોહિતે શંકર ચૌધરી પર નિશાન સાધ્યું છે. શંકર ચૌધરીએ જ બનાસકાંઠા જિલ્લાનું વિભાજન કરાવ્યું છે. આક્ષેપ કરતા કહ્યું કે શંકર ચૌધરીના કાવા દાવાને કારણે જિલ્લાનું વિભાજન થયું.
સૌથી પહેલા મેં ફોન શંકરભાઈને કર્યો છે. મેં કહ્યું, શંકરભાઈ, આ કેવો નિર્ણય, શા માટે આ કરો છો? એનાથી કોનું ભલું થવાનું છે? મહેરબાની કરો. તો કે હું તમને કોઈ મદદ નહીં કરી શકું અને તમે એના માટે સીએમને મળો, આ સીએમ લેવલનો નિર્ણય લેવાયેલો છે. બીજી વાર ફોન કર્યો ત્યારે પણ આ જ જવાબ મળ્યો, હું આમાં કંઈ કરતો નથી. પછી બહુ મોટા નેતા એક આપણા છે, એમને ફોન કર્યો કે ભાઈ, આવું કેમ થાય છે? ત્યારે એમનાથી બોલાઈ ગયું, જે કરે છે તે શંકરભાઈ કરે છે.